મહિલા ગેલેરીમાંથી પડી હતી સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા આજે મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી સચિન કંસાર વિસ્તારની અંદર જેટલા પણ જર્જરિત ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસો છે

સચિન કંસાર વિસ્તારમાં સ્લમ ક્લિયરન્સ બોર્ડ અને મહાનગરપાલિકાની ટીમ અને પાણી પુરવઠો કેટલાક લોકો એક મકાનની ગેલેરીમાં ઊભા હતા ત્યારે અચાનક જ ગેલેરીનો એક ભાગ તૂટી પડતા લોખંડની ગ્રીલ સહિત એક મહિલા ગેલેરીમાંથી નીચે પટકાઈ હતી જોકે આ દરમિયાન નીચે ઉભેલી એક મહિલાને પર પડતા તેને પણ ઈચ્છા થઈ થઈ hey, હતી